તમારી રાશિ પ્રમાણે તમને પૈસાદાર બનાવનાર ગ્રહ કયા? ભાઈ, આપણે ગુજરાતી પ્રજા, વેપારી પ્રજા, પહેલાં પૈસાનો વિચાર કરવાનો, કાંથી આવે કાંથી જાય, શું કરવું, કાં રોકવા, અટવાયા તો કેવી રીતે રસ્તા કાઢવા. એટલે ગુજરાતીને આમ તો કોઠાસૂઝ હોય જ પૈસાની, પણ ગ્રહો પ્રમાણે જોઈએ કે ભાઈ તમારી રાશિ પ્રમાણે કયો ગ્રહ તમને પૈસા આપવાનો છે, એ ગ્રહની પૂજા કરવાની, એના દેવની પૂજા કરવાની, એના દેવીની આપણે ઉપાસના કરવાની. આપણે તો કરીએ, ભક્તિવાળા માણસો છે ભાઈ, આપણે શ્રદ્ધાવાળા માણસો ગુજરાતીઓ એટલે, અને આપણે બહુ જલ્દી વિશ્વાસ કરી લઈએ. પણ દરેક રાશિ માટે અલગ અલગ ગ્રહ છે. નંગ ગમે તે પહેરી દો એટલે તમને પૈસા મળી જશે એવું નથી. આ ખાસ ધ્યાન રાખજો ભાઈ. ખાસ તો ઉપાસના કરવાની હોય અંદરથી ભગવાનની. જે આપણે જે જૈન હોય તો જૈનના પ્રમાણે, પારસી હોય તો પારસી પ્રમાણે, આપણી જે જે આપણો ધર્મ હોય એ પ્રમાણે ધન આપનારા દેવતાઓના નામ હોય જ છે ભાઈ. તો પહેલાં જોઈએ મેષ રાશિ. મેષ રાશિને ધન આપનારા ગ્રહ કયા? ગુરુ, શુક્ર અને શનિ, આ ત્રણ ગ્રહ મેષ રાશિને પૈસા અપાવે. વૃષભ રાશિને ચંદ્ર, બુધ અને ગુરુ એ પૈસા આપનાર અપાવનારા ગ્રહ. કુંડલીમાં ક્યાં બેઠા છે જુઓ એટલે ખબર પડી જશે કે પૈસો ક્યાંથી આવશે. હા, હવે તમારે ધારો કે કોઈક માતાજીની ઉપાસના, દસ મહાવિદ્યા જાણીએ છીએ આપણે, તો એ કરવી હોય તો મેષ રાશિવાળાએ ધુમાવતી, મા ધુમાવતી, મા ભુવનેશ્વરી અને મા દક્ષિણકાલીની ઉપાસના કરવી. ધન સંપત્તિમાં કઈ તકલીફ આવે તો ચોક્કસ રસ્તો મળશે. એવી રીતે વૃષભ રાશિવાળાએ મા કમલા અથવા લક્ષ્મી, મા ત્રિપુરા ષોડશી એટલે શ્રીયંત્ર અને મા ધુમાવતીનું આરાધના કરાય. એવી રીતે મિથુન રાશિ માટે ધન સંપત્તિ આપનાર ગ્રહ છે ચંદ્ર, મંગળ અને શનિ. આ લોકોએ આ ત્રણ ગ્રહોની ઉપાસના કરી શકાય. એની સાથે એના દેવની ઉપાસના થાય અને દસ મહાવિદ્યામાંથી કમલા એટલે લક્ષ્મી, પિતાંબરા એટલે બગલામુખી, મા કાલીની ઉપાસના કરવી જોઈએ. ધન સંપત્તિ કંઈ પણ તકલીફ આવી હોય તો આ ત્રણમાંથી કોઈ પણ દેવીની ઉપાસના કરો, તમને રસ્તા ચોક્કસ મળશે ભાઈ. કર્ક રાશિ. કર્ક રાશિને પૈસા આપનારા ગ્રહ સૂર્ય, ગુરુ અને શુક્ર. આ તમારી કુંડલીમાં ક્યાં બેઠેલા છે એના પરથી ખ્યાલ આવશે. જો ખોટી જગ્યાએ તો પૈસા ખર્ચાઈ જાય. આમાં આ ગ્રહો તમને પૈસા અપાવે ખરા અને પૈસા ખર્ચાવે ખરા. પૈસો ક્યાં જશે તેવું તેનો રસ્તો હું આ ગ્રહો પરથી ખબર પડે. અને આ ગ્રહને રિલેટેડ જે સગાવાલા હોય તેમના થકી પૈસા આવે અથવા તેમની પાછળ પૈસા જાય. સાતમાનો બારમે પડ્યો હોય તો સમજવાનું કે ઘરવાળી એકદમ ખર્ચાળ મળે, ઉડાવ ભાઈ, પૈસા ઉડાયા કરે. હા, પણ એટલું ખરું કે એના નસીબથી પૈસા આવે. સાતમાનો નવમે પડ્યો મતલબ લગ્ન થયા એટલે તમારે પૈસા એ લક્ષ્મી ઘરમાં આવી ગઈ ભાઈ, એમ સમજવાનું. સપ્તમ સ્થાનનો સ્વામી ભાગ્યમાં ગયો, એનો અર્થ કે સ્ત્રીથી ભાગ્યોદય. અહીંયા સ્ત્રી એટલે તમારી પત્ની જેવો અર્થ થતો નથી. એનો અર્થ એવો કે તમે કોઈકને માટે કામ કરતા હોય, જો તમારી બોસ સ્ત્રી હોય તો તમને એના થકી પણ ઘણી પ્રગતિ થાય. હવે જોઈએ સિંહ રાશિ, સૂર્યની રાશિ આ, પણ પૈસા આપનારા ગ્રહ મંગળ અને બુધ. મંગળ અને બુધ જો સ્ટ્રોંગ હોય, પાવરફુલ હોય, તો સિંહ રાશિવાળાને પૈસાની તકલીફ પડે જ નહીં, આવ્યા જ કરે ભાઈ. એમને ઉપાસના કરવાની એક મા પીતાંબરાની અને બીજું મા ત્રિપુર સુંદરી ષોડશી અથવા શ્રી યંત્રની પૂજા, એને અભિષેક કરવાનો, એ કરવાનો. શ્રી સૂક્તના પાઠ પણ કરી શકો, શ્રી લક્ષ્મી હૃદયમના પાઠ કરી શકો. શ્રી લક્ષ્મી હૃદયમના પાઠમાં તો એમ કહેવાય છે કે એ ગમે તેવો દરિદ્ર હોય, કંગાલ હોય, પણ જો એ શ્રી લક્ષ્મી હૃદયમ નારાયણ હૃદય સહિતના જો પાંચ હજાર પાઠ એક બે ત્રણ વર્ષે બી કરી લે તો જન્માંતરની દરિદ્રતા દૂર થાય. આ લક્ષ્મી હૃદયમનો પ્રભાવ છે, ઘણા લોકોને મેં બતાવ્યું, અનુભવેલી વસ્તુ છે. હવે કન્યા રાશિ, કન્યા રાશિવાળાને ધન સંપત્તિ આપનાર, ખર્ચ માટે જેટલા જોઈએ એટલા પૈસા આપનાર ગ્રહ ચંદ્ર અને શુક્ર. કન્યા રાશિ બુધની, પણ પૈસા એમને આપનારા ગ્રહ ચંદ્ર અને શુક્ર છે ભાઈ. ચંદ્ર એટલે મા લક્ષ્મી, લક્ષ્મી હૃદયના પાઠ કરવાના, અને શુક્ર એટલે મા ભુવનેશ્વરી. મા ભુવનેશ્વરીના જે મંત્ર છે એ સૂક્ષ્મ મંત્ર, નાનો બીજ મંત્ર છે, એના જાપ કરતા રહો કન્ટિન્યુ. ગમે તેવું અટકેલું કામ હશે ચોક્કસ પાર પડે ભુવનેશ્વરી મંત્ર કરવાથી, કારણ કે શુક્ર ઉત્પાદકતાનું ગ્રહ, એટલે તમારી અંદર બધું હુકાઈ ગયેલું હોય ને તે બધું બાજુ હર્યું ભર્યું કરીને એ તમારે છનાછન કરાવી દે, રેલમછેલ કરાવે એવો ગ્રહ છે ભાઈ શુક્ર. અને એના દેવી મા ભુવનેશ્વરી, એનું આરાધના કરો, એની પૂજા કરો, મંત્ર જાપ કરો, ચોક્કસ લાભ થશે. તુલા રાશિવાળા માટે આ શુક્રની રાશિ આકર્ષક હોય, બધાની હાથે મળી જાય, ભળી જાય એવા લોકો તુલા રાશિવાળા હતા. એમને પૈસા આપનારા ગ્રહ સૂર્ય, મંગળ અને બુધ. સૂર્ય, મંગળ અને બુધ. હવે સૂર્ય માટે દેવી માતંગીની ઉપાસના કરવાની, માતંગી મંત્રના જાપ કરવાના, માતંગી સ્તોત્રનો પાઠ કરવાનો. મંગળ માટે મા પીતાંબરા બગલામુખી, ગમે તેવી આપત્તિ આવી હોય, દુશ્મનો ચડી ગયા હોય, દેવું વધી ગયું હોય, તો પીતાંબરા મા બગલામુખીનું શરણ લો, તમને ચોક્કસ એમાં છુટકારો મળશે. અને ત્રીજું છે મા ત્રિપુર સુંદરી, શ્રીયંત્રની અભિષેક કરો, પૂજા કરો, શ્રી સૂક્તના પાઠ કરો, લક્ષ્મી હૃદયમના પાઠ કરો, ચોક્કસ લાભ થશે. વૃશ્ચિક રાશિ મંગળની આ રાશિ, પણ પૈસા આપનારા ગ્રહ ચંદ્ર, બુધ અને ગુરુ. આ ત્રણ ગ્રહની ઉપાસના કરો. અમે નંગ પહેરવાની સલાહ આપતા નથી ભાઈ, હાચા આવે ખોટા આવે કોને ખબર, પણ તમારી કુંડલીમાં જો પ્રોપર વ્યવસ્થિત રીતે આ ગ્રહો પડેલા હોય, વ્યવસ્થિત ધન આવક આપનારી જગ્યાઓમાં, અથવા જે સગા થકી મળવાનું હોય કે જે કામ થકી મળવાનું હોય, એ બધો નિર્દેશ તમારા જન્માક્ષરમાં મળી જાય. જે જાણકાર હોય એને પૂછીને તમારે એ પ્રમાણે ધંધો પસંદ કરવાનો. તો વૃશ્ચિક રાશિવાળા માટે મા લક્ષ્મીની આરાધના કરવાની, લક્ષ્મી પૂજન કરવાનું, ત્રિપુર સુંદરી ષોડશી ના મંત્ર જાપ કરવાના, અને મા ધુમાવતી, જ્યારે કોઈ આપત્તિ આવી જાય, ચારે બાજુથી ઘેરાઈ ગયા હોય, તો મા ધુમાવતીનું શરણ લેવાનું, આનાથી અવશ્ય લાભ થાય છે. ધનુ રાશિ ગુરુની રાશિ, પણ પૈસા આપનારા ગ્રહો સૂર્ય, શુક્ર અને શનિ. સૂર્ય તો તેજનો ગ્રહ છે, પૈસા આપે, તાકાત આપે, અને પૈસા કમાવાની ચીવટ અને સાચવવાની તાકાત પણ આ સૂર્ય આપે. અને શનિ છે સૂર્યનો પુત્ર પણ શત્રુ, શનિ એવો કે ખર્ચા કરવામાં કંજુસાઈ આપી દે ઘણી વખત, એટલે પકડી રાખે, અમુક પૈસા જલ્દી કાઢે નહીં. સૂર્ય, શનિ અને ત્રીજો શુક્ર. હવે ઉપાસના કરવી હોય તો મા માતંગીનું શરણ લેવાનું, ભુવનેશ્વરી મંત્રના જાપ કરવાના, કાલીની પૂજા કરવાની, ખાસ કરીને કાળી ચૌદસે ખાસ પૂજા કરવી મા કાલીની, અને મા કાલીના મંત્ર જાપ બી કરી શકો. ગમે તેવી તકલીફ આવેલી હોય, આપત્તિ આવેલી, કોર્ટ કચેરી કજિયા આ તે, છુટકારો આપે મા કાલી. ભુવનેશ્વરી મંત્રના જાપ ધનરાશિવાળા માટે પણ બહુ લાભદાયક રહે છે ભાઈ. મકર રાશિવાળા માટે ધન સંપત્તિ અને ખર્ચ માટે રૂપિયા આપનારા ગ્રહ છે મંગળ, બુધ અને શનિ. મંગળ, બુધ અને શનિ આ ત્રણ ગ્રહ. એમાં મંગળ એટલે મા પીતાંબરા બગલામુખી, બુધ એટલે ત્રિપુર સુંદરી મા ત્રિપુર ભૈરવી, એની યાદ કરવા, એની પૂજા કરવાની, એનું સ્થાન હોય ત્યાં દર્શન કરવા જવાનું વર્ષમાં એકવાર. અને શનિ એટલે મા કાલી. મા કાલીના તીર્થ પર જઈ શકો તમે, પાવાગઢ છે, કલકત્તા છે, જ્યાં જ્યાં કાલીનું મંદિર હોય, શહેરમાં ગામમાં હોય તો ત્યાં પણ કાલીના દર્શન શનિવારે અવશ્ય કરવા મકર રાશિવાળાએ. દરેક રીતે તમને સફળતા મળશે, સરળતા મળશે. ત્યાં જે કંઈ પૂજા થતી હોય પૂજામાં ભાગ લેવો ભાઈ. મકર રાશિવાળા માટે ખૂબ સરળતા અને સંપન્નતા આવશે. કુંભ રાશિ અગિયારમી રાશિ, શનિની જ રાશિ છે ભાઈ. એમને ગુરુ અને શુક્ર બે ગ્રહ, એક દેવોના ગુરુ અને એક દૈત્યના ગુરુ, આ બે ગ્રહો એમને પૈસાની ખોટ પડવા જ ના દે ભાઈ. પ્રોપર રીતે પૂજા કરો તમે, એમને યાદ કરો, એમનું ધ્યાન કરો. ગુરુ માટે મા ધુમાવતી છે અને શુક્ર માટે મા ભુવનેશ્વરી. ભુવનેશ્વરી અષ્ટોત્તર શતનામ એકસો આઠ નામનો પાઠ વગેરે કરી શકો. ભુવનેશ્વરી મંત્રનો એ કરી શકો. જ્યાં ભુવનેશ્વરી પીઠ હોય ત્યાં દર્શન માટે પણ જઈ શકાય. શુક્રવારનો વિશેષ દિવસ પસંદ કરવાનો, તે દિવસે મા ભુવનેશ્વરીની પૂજા વગેરે કરવાની. ભુવનેશ્વરી વ્રત પણ ઘણા લોકો કરતા હોય છે. તો કુંભ રાશિવાળા માટે મા ભુવનેશ્વરીનું શરણ લેવું, કોઈ પણ આપત્તિ આવે એમાંથી બચાવ થશે. છેલ્લી મીન રાશિ, એનો જ રાશિ સ્વામી ગુરુ, પણ એમને પૈસા આપનારા ગ્રહ મંગળ અને શનિ. મંગળ એટલે મા પીતાંબરા બગલામુખી અને શનિ એટલે મા કાલી. મીન રાશિવાળા ગુરુની રાશિ છે, એમણે મા પીતાંબરા બગલામુખી એના કવચ વગેરે સ્તોત્રના પાઠ કરવા, એના વિશેષ મંત્રો છે એના જાપ પણ કરી શકાય. અને સાથે કાલી, દક્ષિણ કાલીના જે મંત્રો છે તે અને કાલીના તીર્થની યાત્રા કરવી જોઈએ. એનાથી ભાગ્યનો ઉદય થાય, કોઈ રૂકાવટો આવેલી હોય તો તો દૂર થશે, જીવનમાં સરળતા રહેશે. તો બારે બાર રાશિવાળા માટે સંપત્તિદાયક ધન આપનાર જે ગ્રહો છે તેનું આપણે આ વિશ્લેષણ જોયું. વિશેષ એવું હોય કે અમુક ગ્રહો અમુક રીતે પડેલા હોય તો એનાથી તમને ધન સંપત્તિ, ઘણા લોકો પ્રચુર ધન, મલ્ટી મિલિયોનેર, બિલિયોનેર થઈ જાય. અને અમુક લોકોને હવે સાયકલ પર ચાલતા હોય એને સપનું શું હોય કે ભાઈ મોટરસાયકલ આવે, મોટરસાયકલ ચલાવતો એને સપનું આવે કે ભાઈ આપણે એક મારુતિ ગાડી હોય કે ગમે તે એક નાની ગાડી હોય તોય ચાલે. નાની ગાડી જેને હોય તેને એમ થાય કે નહીં આપણે તો રોલ્સ રોયસને મર્સિડીઝને એવી ગાડી મળે તો સારું. તો એ ધન સંપત્તિની વ્યાખ્યા દરેક વ્યક્તિ અલગ અલગ હોય છે ભાઈ. સામાન્ય રીતે જ્યોતિષમાં આવક માટે અગિયારમું સ્થાન જોવાય, તમારું ભાગ્ય કેવું છે, ક્યાંથી ભાગ્ય ખુલશે એના માટે નવમું સ્થાન જોવાય, અને ધન સંગ્રહ માટે બીજું સ્થાન જેને કુટુંબ સ્થાન કીધેલું છે. બારમું સ્થાન ખર્ચાનું છે. કોઈ પણ સ્થાનથી બારમું સ્થાન એ સ્થાનનો વ્યય બતાવે. સાતમા સ્થાનથી બારમું છઠ્ઠું સ્થાન, તમારી પત્નીને કઈ તકલીફ આવશે એ તમને છઠ્ઠા સ્થાન પરથી ખબર પડે. ધનસ્થાનની ગુણ વૃદ્ધિ પાંચમું, નવમું ને અગિયારમું સ્થાન બતાવે. એટલે ધનસ્થાન જે છે પૈસાના સંગ્રહનું સ્થાન, એનું સ્ત્રોત જોવું હોય તો પાંચમું એટલે પૂર્વ પુણ્ય, નવમું એટલે આ જન્મનું ભાગ્ય અને અગિયારમું એટલે આ જન્મની આવક. આ ત્રણ જુઓ એટલે તમને સંગ્રહની ખબર પડી જાય કે કેટલા તમારી પાસે બેંક બેલેન્સ થશે ભાઈ. આ સ્થાનના સ્વામી એકબીજા સાથે સંકળાયેલા હોય તો વિપુલ ધન સંપત્તિ પ્રાપ્ત થાય, પૈસા ખૂટે જ નહીં અને આવ્યા જ કરે ભાઈ. ધનેશ એટલે કે બીજા સ્થાનનો સ્વામી અગિયારમે હોય એટલે લાભસ્થાનમાં, અથવા અને લાભસ્થાનનો સ્વામી બીજે હોય તો એને વિપુલ ધન પ્રાપ્તિ થાય, પૈસા આવ્યા જ કરે. તો આ વિશેષ યોગ હોય છે. તમારી જન્મકુંડલીમાં જો એ ગ્રહ હશે તો તમે આગલા પૂર્વનું પુણ્ય લઈને આવેલા છો એમ માનવાનું. એ સિવાય ઘણા બધા યોગ હોય છે જે ધન સંપત્તિ આપનારા હોય છે. એટલે ગ્રહ પ્રમાણે આપણે જોઈ લીધું કે રાશિ પ્રમાણે કયો ગ્રહ તમને પૈસા આપે, એ ગ્રહને તમે શાંત કરો અથવા એમની ઉપાસના કરો. તો ખુશામત ખુદાને પ્યારી છે ભાઈ. હા, તો કરવાનું અને જો અનુભવ કરજો, કારણ કે અમે કેટલાય લોકોને આ રીતે ઉપાસનાઓને બતાવેલું છે. જરૂર પડે તો જ રત્ન લેવા, પણ રત્ન છે ને બહુ મોંઘા આવે ભાઈ, અને ઓરિજિનલ હોય કે નહીં ખબર નહીં, એટલે અમે બહુ સલાહ આપતા નથી. વ્યવસ્થિત તમારા ખાતરીનો માણસ હોય તો રત્નનો પ્રયોગ કરવો. અમે રુદ્રાક્ષના પ્રયોગ બતાવીએ છીએ, કારણ કે રુદ્રાક્ષ એ શિવજીની કૃપા અને ભોળાનાથની કૃપા થાય એટલે બધું જ મળી જાય. કુબેરને આખી સોનાની લંકા, રાવણને એ આપી દીધેલું, બધાને જે જોઈએ બધું શિવજી આપે. એટલે શિવજીનું જે કૃપા પ્રાપ્ત કરવા માટેનું સાધન એ રુદ્રાક્ષ છે. તો રુદ્રાક્ષ કેટલા મુખના આવે છે? અમુક અમુક બે મુખી, ત્રણ મુખી, પાંચ મુખી, સાત મુખી, આઠ મુખી સંપત્તિ આપનારા ગ્રહો રુદ્રાક્ષ પણ હોય છે. એનો પ્રયોગ પણ તમે કરી શકો. એ ગ્રહોને ધ્યાનમાં રાખીને કરીએ તો વધારે ફાયદો થાય. તો આપ સૌ તમારી રાશિ પ્રમાણે કયા ગ્રહને તમારે સાધવો એ અમે આ આમાં બતાવી દીધું આજના આ વિડીયોમાં. એ જોતા રહો, અમારી આ ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને જો ઠીક લાગે તો થોડું ઘણું યોગદાન કરવું ભાઈ. ક્યુઆર કોડ આમાં મૂકેલો છે. અમે તો આમ તો બધી સેવા ફ્રી જ આપીએ છીએ, પણ તમને ખ્યાલ આવે કે ખર્ચા થતા હોય તો જોઈ લેજો, જે કંઈ અપાયું હોય તો આપવું. આ માટે નમ્ર વિનંતી.